અરવલ્લી જિલ્લામાં આજથી શરૂ થતા દશામાના વ્રતનો પ્રારંભ. આજથી દસ દિવસ સુધી માતાઓ બહેનો માતાજીના વ્રત રાખી આરાધના કરશે. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે છેલ્લા ત્રીસ વર્ષથી અવિરત દશામાતાનું સ્થાપન કરવામાં આવે છે, જે ચાલુ વર્ષે પણ વાજતે ગાજતે દશામાની મૂર્તિનું સ્થાપન કરાયું. દશામાની મૂર્તિ ટીંટોઈના પટેલ દિનેશભાઈ ધનુજીભાઈના નિવાસસ્થાનથી ડીજેના તાલે ભવ્ય શોભાયાત્રા સાથે રાજુભાઈ બાબુભાઈ કારીગરના નિવાસસ્થાને આવી સ્થાપન કરાયું. પટેલ દિનેશભાઈના ઘરે માતાજીની વિધિવત આરતી તથા હનુમાન ચાલીસાના પાઠ કરી પ્રસ્થાન કરાયું. શોભાયાત્રામાં ટીંટોઈ તથા આજુબાજુના મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહ્યા. ટીંટોઈ ગામના નવનિયુક્ત સરપંચ પ્રદીપભાઈ પટેલે માતાજીને શીશ ઝુકાવી આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી. સળંગ દસ દિવસ સુધી રાજુભાઈ કારીગરના નિવાસસ્થાને વિવિધ ભજન મંડળો, લોક ડાયરો, રાસ ગરબા તથા મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન કરાશે. સિરાજુદ્દીન ખેરાડા, અરવલ્લી.
શ્રી રામચંદ્ર ભગવાન કી જય, શ્રી કષ્ટભંજન દેવ કી જય. આજ રોજ તારીખ ચોવીસ સાત બે હજાર પચીસના આજના શુભ દિવસે ગુરુવારના રોજ અમારા આ રઘુનંદન નિવાસના શ્રી પટેલ ધનજીભાઈ ગોવિંદભાઈ પરિવાર તરફથી પટેલ દિનેશકુમાર ધનજીભાઈ અને મારો સહપરિવાર આજે આનંદ અને ઉત્સવની લાગણી અનુભવીએ છીએ કે અમારા નવે નવનિર્મિત જ્યારે મકાન બનતું હતું ત્યારે મારા ચિરંજીવી મિત્ર ભાઈ શ્રી રાજુભાઈ બાબુભાઈ કારીગરનું એક છ મહિના પહેલાં એક સ્વપ્ન હતું કે દિનેશભાઈ, અમારા ત્યાં દશામાનું સ્થાપન થાય છે, પણ લગભગ રાજુભાઈના ત્યાંથી ત્રીસેક વર્ષથી આ દશામાનું સ્થાપન થાય છે, પરંતુ તમારા નવા મકાન નિમિત્તે આજે છ મહિનાથી એનું એક સ્વપ્ન હતું એ આજે અમારું આ પૂરું થયું છે. અને એમને કહ્યું હતું કે આ આપણે આ દશામાની મૂર્તિ આપણા નિવાસસ્થાનેથી અહીંયાથી શોભાયાત્રા કાઢીને આપણા નિજ નિવાસસ્થાને ત્યાં સ્થાપન કરવાની છે. એવા ભાવ સાથે રાજુભાઈએ આજે અમારું આ અમારું સ્વપ્ન અને એમનો એક સંકલ્પ હતો એ આ પૂરો થયો છે. અને આજે અમારો પરિવાર તથા આજે આ ભક્તજનો બધા ભેગા થઈને આજે મોટા ધામધૂમથી આ ઉત્સવને ઉજવ્યો છે. અને ગઈકાલથી આ મૂર્તિ અમારા નિવાસસ્થાને ઘરમાં રાખી ભજન કીર્તનનો રાત્રે કાર્ય કાર્યક્રમ કર્યો અને આજે ઉલ્લાસભેર અને ઉત્સવભેર સાથે આજે ડીજેના તાલે અને માતાજીનો આ જે રથ આજે ગાડીના દ્વારા રથ મંગાવ્યો છે, રથમાં માતાજીને બેસાડીને વાજતે ગાજતે અહીંથી આ મૂર્તિને આપણે લઈ જવામાં રાજુભાઈના નિવાસ સ્થાનેથી લઈ જઈએ છીએ અને ત્યાં તેનું સ્થાપન થશે. જય દશામાં, જય દશામાં, જય દશામાં, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
બોલો દશા માત કી જય.
માત કી જય.
હું પારુલબેન દિનેશભાઈ પટેલ આ અને અને રાજુભાઈ કારીગરના ત્યાં જો દશામાનું વ્રત ચાલે છે, તો હું અહીંયા અમારા ઘરે આજે પધરામણી થઈ છે દશામાના દશામાની, તો આજે આજે વાજતે ગાજતે આપણે રાજુભાઈ કારીગરના ત્યાં સ્થાપન કરવાનું છે અને દસ દિવસ માટે મોટા ભજન ભજન સત્સંગનો પ્રોગ્રામ થવાનો છે, ડાયરાનો પ્રોગ્રામ થવાનો છે. તો આ દસ દિવસ સુધી અમે બહુ જ ઉલ્લાસથી આ પ્રોગ્રામને માણીશું અને આ માતાજી બધાની સહાય કરે, માતાજી બધાના દુઃખ દૂર કરે અને બધાની દશા સુધારે એ જ અમારી પ્રાર્થના છે. અને અમારા ગામનું પણ બધા ગામની પણ દશા સુધારે એ જ અમારી પ્રાર્થના છે અને કલ્યાણ કરે માતાજી અમારું. બોલો દશા માત કી જય.